સિંગોડ તાલુકાના પરમારના ડુંગર ગામે નદી ફળિયામાં એમ જી વીસીએલની ખેડૂતોને હાલાકી સિંગોડ તાલુકાના પરમારના ડુંગર ગામના નદી ફળિયા વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસથી એમ વીસીએલની બેદરકારીના કારણે ખેડૂતોને હાલાકી ભોગવી પડી રહી છે જેને લઈને આજનો તારીખ દસ દસ બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે પાંચ કલાકે આમ આદમી પાર્ટી નેતા નરેશ બારીયા દ્વારા વિડીયો બનાવી અને માહિતી આપવામાં આવી હતી વિસ્તારના ખેડૂતોનું કહેવું હતું કે વીજ પુરવઠામાં વારંવાર ખલેલ પડવાથી સિંચાઈના કામો અટકી રહ્યા છે જેના કારણે પાક સુકાઈ જવાની ભીતિ જોવાઈ રહી છે વીજ લાઈનમાં ખામી છતાં સંબંધિત વિભાગના કર્મચારી સમયસર સુધારણા માટે પહોંચતા નથી જેના કારણે ખેડૂતોને વીજળીની રાહ જોવી પડતી હોય છે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પરમાર ડુંગરપુર ગામે જે નદી ફળિયામાં ખેડૂતોની માંગ છે કે તેઓ વર્ષોથી આજ સુધી લાઈટ વિહોણા રહેલા છે અને અમે રજૂઆત કરી છે એક વર્ષ થયું આજ સુધી હજી સુધી એ ધ્યાને લેવામાં આવતું નથી અને બીજી બાજુ અત્યારે આ કર્મચારીઓ વારંવાર કેસો કરતા ફરે છે લાઈટ ચોરી પકડતા ફરે છે પણ અમારી રજૂઆત તમે ધ્યાને લો કારણ કે આ ખેડૂતોના બાળકો અત્યાર સુધી લાઈટ નથી દેખ્યું અત્યાર સુધી ફોન નથી દેખ્યા તો આ જેમ પુરાનો જે આદિમાનવનો જમાનો હતો એવી જ રીતે અત્યારે પણ જીવે છે તો આ ભાજપ ની હું કહેવા માંગુ છું કે ટૂંક સમયમાં તમે અઠવાડિયામાં અમને આ કામ નહી કરીને આપો તો જે તમારી એમજીવીસીએલ ની કંપનીની જે ઓફિસ છે ત્યાં અમે ધરણા પર બેસવાના છે